ખેડાના નડિયાદમાં માઈ મંદિર ખાતે સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા વેકેશન દરમિયાન નાના બાળકોને અવનવી એક્ટિવિટી શીખવાડવા સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ઉનાળુ વેકેશનમાં બાળકો બાગીચામાં તેમજ દિવસ દરમિયાન મોબાઈલમાં પોતાનો સમય પસાર કરતા હોય છે. આવા સમયમાં બાળક પોતાની એક્ટિવિટી ભૂલી જાય છે. તેથી સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા 15 દિવસ સમૂહ કેમ્પનું આયોજન કરી ફક્ત બ્રહ્મ સમાજના નહીં પરંતુ સમગ્ર ધર્મ અને સમાજના બાળકો ડાન્સિંગ, નાટ્ય સ્પર્ધા, ડ્રોઈંગ, રમતગમતની પ્રવૃત્તિઓ કરાવવામાં આવી. આ સમર કેમ્પનો 50 જેટલા બાળકોએ લાભ લીધો. તેમજ સમર કેમ્પમાં બાળકોને ચા નાસ્તાનું વિતરણ સંસ્થા દ્વારા કરવામાં આવ્યું અને સંસ્થાના અગ્રણીઓ દ્વારા બાળકોને શિક્ષણને લાગતી જરૂરી માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું.
દર્શક મિત્રો, Divyang News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઉનાળાનું વેકેશન પડી ગયું છે. બાળકોને મોજ મજા કરવા માટેની એક એક્ટિવિટી દર્શાવવામાં આવી છે. સમર કેમ્પનું એક આયોજન માય મંદિર ખાતે કરવામાં આવ્યું છે. આપણી વચ્ચે સંસ્થાના અગ્રણી ઉપસ્થિત છે, જાણીએ તે શું કહેવા માંગે છે. જી સાહેબ.
હા, મારું નામ આશીષ એચ ભટ્ટ છે અને અમે સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા ખેડા જિલ્લા વિભાગ દ્વારા અવારનવાર ઘણી પ્રવૃત્તિઓ કરતા હોઈએ છીએ. વસુદેવ કુટુંબકમની ભાવના રાખી અને અમે આ વર્ષે પ્રથમવાર ઉનાળામાં માઈ મંદિરની અંદર એક ઉનાળુ શિબિરનું, સમર કેમ્પનું આયોજન કર્યું છે. અમારો હેતુ એ છે કે હાલ બાળકો મોબાઈલ અને લેપટોપમાં જ વ્યસ્ત રહે છે. ખુલ્લામાં આવી પ્રવૃત્તિઓ થાય અને બાળકોનો સર્વાંગી વિકાસ થાય એ માટે અમે જુદા જુદા પ્રવૃત્તિઓ જેમ કે યોગા, વૈદિક મેથ્સ, કરાટે એવા સર્વ સમાજના બાળકોને આવરી અને આ સમર કેમ્પનું 15 દિવસ માટે આયોજન કરેલું છે. આ આયોજનમાં અમે નિઃશુલ્ક શિબિર રાખેલી છે. કોઈ પણ સમાજના કોઈ પણ બાળક આની અંદર ભાગ લઈ શકે અને એના માટે કોઈ જ ફી કે કોઈ જ ચાર્જીસ અમે રાખેલા નથી. આ શિબિરનું આયોજન કરવાનો અમારો હેતુ સર્વ સમાજના બાળકો એક સાથે આમાં ભાગ લે, સનાતન ધર્મની અંદર એમની શ્રદ્ધા મજબૂત થાય અને માઈ મંદિરની અંદર આ પવિત્ર પટાંગણમાં અમને જે આ જગ્યા અને અન્ય વ્યવસ્થા માઈ મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા ફાળવવામાં આવી છે એનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આ શિબિર દરમિયાન અમે રોજ બાળકોને નાસ્તો અને બીજી કોલ્ડ ડ્રિંક્સ એવું પ્રોવાઈડ કરીએ છીએ, જે અમારા સમાજના શ્રી કેયુરભાઈ ભટ્ટ, શ્રી શીતલબેન અને અન્ય દાતાઓ દ્વારા આ પૂરું પાડવામાં આવે છે. સાથે સાથે અમે રવિવારના રોજ અન્ય પ્રવૃત્તિઓ કરીએ છીએ, જેમ કે હમણાં છેલ્લા રવિવારે અમે તાજેતરમાં જ ઓપરેશન સિંદૂર હેઠળ બાળકોમાં રાષ્ટ્રભાવના કેળવાય એ માટે પણ એક ત્રિરંગા યાત્રા અને એમના માટે એક ક્વિઝનું આયોજન કરેલું હતું. એમ આવતા રવિવારે પણ અમે વક્તૃત્વ સ્પર્ધા અને ગેમ્સનું આયોજન કરીએ છીએ. બાળકો સાથે સાથે આમાં હવે મા બાપો પણ જોડાઈ રહ્યા છે, એનો અમને ખૂબ આનંદ છે. અમારી આપ સૌને વિનંતી છે કે આ સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા આયોજિત કાર્યક્રમમાં આપ સૌએ અમને સાથ અને સહકાર આપ્યો છે, એવો દર વખતે આપતા રહેશો. જય મહાદેવ, જય પરશુરામ.
તો આ હતા સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના અગ્રણી કે જેમણે સમર કેમ્પ વિશે આપણને માહિતી આપી. તુષાર પંડ્યા, Divyang News, નડિયાદ.